મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, તેની ઉપર નજર કરીએ. Gujarat યુનિવર્સિટી બદનક્ષી કેસમાં સંજયસિંહ સામે વોરંટ. જે પ્રમાણે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, Gujarat યુનિવર્સિટી બદનક્ષી કેસમાં સંજયસિંહ સામે વોરંટ. મેટ્રોપોલિટન કોર્ટે સંજયસિંહ સામે પ્રોડક્શન વોરંટ ઇસ્યુ કર્યું છે. હાલ સંજયસિંહ જેલમાં બંધ હોવાથી કોર્ટે તિહાડ જેલને મોકલી નોટિસ. અરવિંદ કેજરીવાલે હાજરી મુક્તિ માટે કરેલી અરજી કોર્ટે માન્ય રાખી છે. તો Gujarat યુનિવર્સિટી બદનક્ષી કેસમાં સંજયસિંહ સામે વોરંટ ઇસ્યુ થયું છે. મેટ્રોપોલિટન કોર્ટે સંજયસિંહ સામે પ્રોડક્શન વોરંટ ઇસ્યુ કર્યું છે. અત્યારે પહેલેથી જ સંજયસિંહ જેલમાં બંધ છે, એટલે આ વોરંટ તિહાડ જેલને કોર્ટે મોકલી આપ્યું છે, નોટિસ મોકલી આપી છે. અરવિંદ કેજરીવાલે હાજરી મુક્તિ માટે કરેલી અરજી પણ કોર્ટે માન્ય રાખી છે. તો હાલ તિહાડ જેલમાં સંજયસિંહ બંધ છે, ત્યારે તિહાડ જેલને નોટિસ મોકલવામાં આવી છે. અરવિંદ કેજરીવાલે હાજરી મુક્તિ માટે અરજી કરી હતી. આ વિશે વધુ વાતચીત માટે સંવાદદાતા તેજસ મહેતા ફોન લાઈન પર જોડાયા છે. તેજસ, શું વધુ જાણકારી?
જી, Gujarat યુનિવર્સિટી બદનક્ષી કેસની અંદર જે હાલ અત્યારે જે ડેવલપમેન્ટ સામે આવી રહ્યું છે, તિહાર જેલમાં બંધ આમ આદમી પાર્ટીના સાંસદ સંજય સિંહના પ્રોડક્શન માટેનું વોરંટ કોર્ટે ઇસ્યુ કર્યું છે અને કારણ કે તેઓ જેલમાં છે, આ જે પ્રોડક્શન માટેની નોટિસ છે તે તિહાર જેલને મોકલી આપવામાં આવી છે. આખા મામલે અગિયારમી જાન્યુઆરીએ સુનાવણી થશે. સુનાવણી દરમિયાન જે અરવિંદ કેજરીવાલ છે તેમના તરફથી હાજરી મુક્તિ માટેની અરજી કરવામાં આવી હતી, તે કોર્ટે માન્ય રાખી છે. આગામી મુદતે જે આરોપીઓ છે આ કેસની અંદર, બદનામી કેસની અંદર, તેમના જે સાહેબો છે તેમની જુબાની જે છે તે કરવાની કામગીરી જે છે તે આગળ વધારવામાં આવશે. એટલે મહત્વનું છે કે હાલના તબક્કે આમ આદમી પાર્ટીના જે સાંસદ છે સંજયસિંહ, તેમની મુશ્કેલીમાં વધારો થયો છે. જી.
આભાર તેજસ, આપ જોડાયા અને તમામ વિગતો આપી તે માટે.